Where do you talk your children, there comes their inner voice. એટલે કે તમે બાળકો સાથે જે શબ્દોમાં વાત કરો છો તે તેમના માટે તેમનો આત્મસંવાદ બની જાય છે. નમસ્કાર, સ્વાગત છે આપનું વેદ પેરેન્ટિંગ મંત્રમાં. કે જ્યારે આપણે હતાશા આવે, નિરાશા આવે, કોઈ એવી ઘટના બને, કોઈ એવી પરિસ્થિતિ બને, ત્યારે આપણે આપણી જાત સાથે કેવો સંવાદ કરીએ છીએ? સકારાત્મક સંવાદ કરીએ છીએ કે નકારાત્મક સંવાદ કરીએ છીએ? આપણી આજુબાજુ બનતી પરિસ્થિતિઓ કે એમની અંદર કોઈ વ્યક્તિ છે એકદમ ડિપ્રેશનમાં આવી જાય, કોઈ વ્યક્તિ છે એકદમ તણાવમાં આવી જાય અને ક્યારેક કોઈ વ્યક્તિ છે એ સુસાઇડ સુધી પહોંચી જાય, તો એમના માટે એમનો આત્મસંવાદ એટલે કે ઇનર વોઇસ જવાબદાર છે. તો આ આત્મસંવાદ આપણો ખુદનો પોતાનો કેવો છે? ડોક્ટર નિમિત્ત ઓઝા કહે છે કે આપણા ઇનર વોઇસ એટલે કે આપણા આત્મસંવાદની સ્ક્રિપ્ટ બાળપણમાં ઘડાય છે. Where do you talk your children, there comes inner voice. આપણે જે ભાષામાં વાત કરીએ છીએ, જે શબ્દો વાપરીએ છીએ, એ બાળક માટે આત્મસંવાદ બની જાય છે. અને એના માટે ડોક્ટર નિમિત્ત ઓઝા એમ પણ કહે છે કે આપણે પેરેન્ટ્સ તરીકે એવો આત્મસંવાદ આપવો જોઈએ કે જેનાથી બાળક મોટો થતા એ ખુદનો પેરેન્ટ બની શકે, પોતાના ખુદનું પેરેન્ટિંગ કરી શકે. જ્યારે આપણે વિચારીએ કે આપણે બાળક સાથે ક્યારેક રમૂજમાં, ક્યારેક ગુસ્સામાં, ક્યારેક જાણતા, ક્યારેક અજાણતા કેવા બધા શબ્દો કહી દઈએ છીએ કે તને ખબર નથી પડતી, આ તારું કામ નહીં. નાની નાની વાતમાં આપણે એમના પ્રત્યેનો એક પ્રકારનો દ્રષ્ટિકોણ બાંધી દઈએ છીએ કે તારે આ ન કરે, તું હજી નાનો છે. નાની એવી નિષ્ફળતા કે નાનું એવું નુકસાન ગયું હોય તો એમાં લેબલ લગાડી દઈએ છીએ. શું આપણને ખબર છે કે આપણે જે શબ્દો બાળક સાથે બોલીએ છીએ એ મોટા થતા એમનો આત્મસંવાદ બની જાય છે? આ આત્મસંવાદ છે ને એ બાળકને મોટા થતા ડંખે છે. આત્મસંવાદ એટલે કે ઇનર વોઇસ માટે આપણું બાળપણનું ઘડતર જવાબદાર છે. આ બાળપણનું ઘડતર એટલે કે આપણું પેરેન્ટિંગ. તો આવો વેદ પેરેન્ટિંગ મંત્ર સાથે આપણે આદર્શ પેરેન્ટિંગ કરીએ અને આદર્શ બાળકનું ઘડતર કરીએ. એમ કહેવાય કે બાળકનો monologue માતા પિતા અને એમની સાથે એમની આજુબાજુનો સમાજ, આજુબાજુનું વાતાવરણ છે એ ઘડે છે.